નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જીઆઈપીસીએલને બોમ્બ મુકાયાનો મળ્યો ધમકી ભર્યો કોલ. ધનોરાની ઓફિસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ચેન્નાઈથી શ્રીનિવાસનના નામે ધમકી અપાઈ. બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરાઈ. મેલ કરનારના આઈપી એડ્રેસની તપાસ શરૂ થઈ. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળી આવ્યું નથી. ધમકી બાદ ફક્ત અફવા હોવાનું બહાર આવ્યું હતું.
જે મેલ મળ્યો છે એ મેલ જીઆઈપીસીએલના એમડીના હેડેડ થઈને આવેલો છે અને મેલની અંદર બોમ્બ થ્રેટ છે એવું હતું, તો પોલીસને જાણ થતાં એસઓજીની ટીમ, બીડીડીએસની ટીમ, લોકલ પીઆઈ, એસીપી ક્રાઇમની ટીમ તમામ આવી અને અમારે જે ચેકિંગ કરવાનું કામ છે, બીડી ડીએસ કરવાનું કામ, એ પણ કરવામાં આવેલ છે. પણ હાલ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળેલ નથી અને મેલ ક્યાંથી આવેલો હતો અને કયા લોકેશન પરથી આ મેલ આવેલ છે એ બધું શોધવાનું કામ ચાલુ છે.
એ મેલ હતો, કોઈ અનનોન મેલ હતો. એમાંથી તરત જ મેલ મળવાથી અમે તરત જાણ કરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને ત્યારબાદ સવારથી તરત જ પોલીસ એક્શનમાં આવી હતી અને તમામ બધું ચેક કર્યું, કશું મળી આવ્યું નથી અત્યાર સુધી.
આપશ્રીને મળ્યો તો?
ના, અમારા એમડી છે, એમના પીએને મળ્યો હતો.